આજ ગગન થી ચંદન ઢોળાય રે, સહિયર મુને આંસુના ભણકારા થાય. કોઈ આવતું, કોઈ આવતું ક્ષિતિજ થી પરખાય રે, આછા આછા ચાંદનીના ચમકારા થાય. નમસ્કાર, જય માતાજી. હું છું સિંગર ભૂમિ પંચાલ. હું આવી રહી છું તારીખ 26 સપ્ટેમ્બર કોલંબસ ઓહાયોની અંદર તમને બધાને ગરબે ઝુમાડવા માટે. જી હા મિત્રો, રંગસાગર પરફોર્મિંગ આર્ટ્સ, કલાસાગર એન્ટરટેનમેન્ટ, પીએમ ફિલ્મ્સ દ્વારા હું ભૂમિ પંચાલ આ વખતે તમને બધાને ગરબે ઝુમાડીશ. તો ફટાફટથી ખેલાયો મિત્રો, તૈયાર થઈ જાઓ મારી સાથે ગરબે ઝુમવા માટે. આવો મળીને ગરબાની મોજ કરીએ. જય.
રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી કે રંગમાં રંગ તાળી. રંગ તાળી, રંગ તાળી, રંગ તાળી કે રંગમાં રંગ તાળી.